ઉત્તરાયણનું હિન્દુ ધર્મમાં મહત્વ. ઉતરાયણ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. ઉત્તરાયણનો અર્થ છે સૂર્ય ઉપર તરફ જવાનો આરંભ કરે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેથી તેને મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રમાં ઉત્તરાયણને આશીર્વાદરૂપ સમય માનવામાં આવે છે. આનું ધાર્મિક મહત્વ ઉત્તરાયણનું શું છે? હિન્દુ પૌરાણિક કથાઓ મુજબ ઉત્તરાયણનો સમય દેવતાઓનો દિવસ અને દક્ષિણાયી દેવતાઓની રાત્રિ માનવામાં આવે છે. મહાભારતમાં એવી માન્યતા છે કે ભીષ્મ પિતામહે પોતાનો પ્રાણ પખેર વિમુક્ત કરવા માટે ઉત્તરાયણના સમયની રાહ જોઈ હતી, કારણ કે આ સમય મોક્ષ માટે સૌથી ઉત્તમ ગણવામાં આવે છે અને આ જ કારણે ઉત્તરાયણ એક અલૌકિક મહત્વ ધરાવે છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ, ઉત્તમ કેમ માનવામાં આવે છે? યજ્ઞ અને પૂજા માટે સૌથી વધારે ઉત્તમ સમય છે. ઉત્તરાયણના દિવસે અનેક ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. લોકો તળાવો અથવા નદીઓમાં સ્નાન કરીને દાન ધર્મ કરે છે. તિલ, ગુડ, તલના લાડવા વગેરે બનાવે. ખીચડી, ખીચડો આવું બધું બનાવવાનો પણ એક પારંપરિક પ્રસંગ છે. વિજ્ઞાન અને પ્રકૃતિ બાબતે બી ઘણું બધું મહત્ત્વ ધરાવે છે ઉત્તરાયણ. ઉત્તરાયણ ફક્ત ધાર્મિક જ નહીં, પરંતુ વૈજ્ઞાનિક મહત્ત્વ ધરાવે છે. આ દિવસથી દિવસો લાંબા થવા માંડે છે અને પ્રકાશનું પ્રમાણ વધે છે, જે માનવ જીવન અને કૃષિ માટે ખૂબ જ લાભદાયી હોય છે. ઉત્તરાયણની જે ઉત્સવ વિધિ છે એમાં જો જોઈએ તો ગુજરાત જેવા રાજ્યોમાં આ તહેવાર પ્રસંગોત્સવ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે લોકો પતંગ ઉડાડતા જોવા મળે છે. આનંદમાં માણસનો આત્માને આકાશ તરફ ઊંચે લઈ લેનાર પ્રતીક તરીકે ઉજવવામાં આવે છે. આ રીતે ઉત્તરાયણ માત્ર એક તહેવાર નથી, ઉત્તરાયણ ઘણું બધું મોટું મહત્ત્વ ધરાવે છે. જો તમે પણ હિન્દુ છો તો તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ. ઉત્તરાયણ આપણા જીવનમાં આધ્યાત્મિકતા, પ્રકૃતિ સાથેના સંબંધ અને જીવનશૈલીમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું પ્રતીક પણ છે. સનાતન હિન્દુ ધર્મનો જય હો. તમે જો સાચા એક હિન્દુ છો તો આ વિડીયોને જરૂર મેક્ઝિમમ હિન્દુ સુધી શેર કરજો. આભાર.